તો પંચમહાલના આમરોલી ગામમાં 60 વર્ષીય પુનાભાઇ ચારણ નામના વૃદ્ધની હત્યા કરી દેવાઈ છે. સમાજમાં અગ્રણી તરીકેનું સ્થાન ધરાવતા પુનાભાઈ ગામમાં યુવાનોના લગ્નની જવાબદારીઓ લેતા હતા. જોકે ગામના જ એક યુવકના મનમાં વૃદ્ધ પ્રત્યે રોષની લાગણીના બીજ ફૂટ્યા હતા. ગામના યુવક મહેન્દ્ર પરમારને પુનાભાઈ લગ્ન નહીં થતા દે તેવું પણ ભય સતાવતો હતો, જેની અદાવતમાં પોતાના બે મિત્રો સાથે મળીને વૃદ્ધને મોતને ઘાટ ઉતારી દીધા. સાંજના સમયે પુનાભાઈ નરસાના રોડ પરથી આવી રહ્યા હતા, તે દરમિયાન આ ત્રણેય આરોપીઓએ તેમને રોકીને માથાના ભાગે લોખંડનો સળિયો ઝીંકી દીધો હતો, જેથી વૃદ્ધનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પુનાભાઈના દીકરાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે મહેન્દ્ર પરમાર, મનીષ પરમાર અને એક સગીર આરોપીની ધરપકડ કરી છે.
સાંજે અમે જે 7 વાગે અલગ પડ્યા ને, એટલે મને મારવામાં કે તું પેલું દૂધ કાઢ લે, એટલે હું તબેલે જતો આવું અને ખેતરમાં જે પાણી મૂકવાનું છે એની ભલામણ કરતો આવું. હવે 7 વાગ્યા પછી મારા ઘરે નીકળ્યા, 7ની આજુબાજુમાં આયા ઘરે, ઘરેથી ચા પીને ગયા એના તબેલે. તબેલેથી ત્યાં બેઠા હતા. મેં 8:30 ફોન કર્યો તો મને કહે તું બસ, હું હવે નીકળું છું અહીંયાથી, તું મારા ઘરે આવી ડેરીમાં દૂધ ભરી. એટલે 9ની આજુબાજુ અમે અહીંયા આવ્યા એમના ઘરે. આવીને અમે બેઠા ને 5-10 મિનિટની અંદર ફોન આવ્યા એમના છોકરા ઉપર કે અહીં પડી ગયા છે નાળા ઉપર, એટલે તમે આવો. એટલે મારી ગાડી અહીંયા પડેલી હતી, અમે ગાડીમાં ત્યાં બેસી ત્યાં ગયા જગ્યા નાળા ઉપર, તો ત્યાં લોહી લવાણી હાલતમાં પડેલા હતા. પછી ત્યાં જોયું અમે તે ખલાસ થઈ ગયા હતા. પછી અમે તાલુકા પ્રમુખને ફોન કર્યો, એમણે પીઆઈ સાહેબને વાત કરીને પોલીસની ગાડી મોકલી દીધી તાત્કાલિક.
આ ગુનાની તપાસ એ ડીવી શહેરા પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી સાહેબનાઓએ સંભાળેલી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવેલા. ટેકનિકલ સોર્સ તેમજ સ્થાનિક સોર્સનો ઉપયોગ કરી આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે અને આ અજાણ્યા ઈસમો વિરુદ્ધ જે ગુનો રજીસ્ટર થયેલો હતો એ ગુનાની હકીકત એવી છે કે આ ગુનામાં સંડોવાયેલ મહેન્દ્ર પરમાર, જેને લગ્ન આ મરણ જનાર પુનાભાઈ થવા દેતા ન હોય એની રીસ રાખી પોતાના મિત્રોની મદદથી લોખંડનો સળિયો માથામાં મારી અને ગંભીર ઇજાઓ પહોંચાડી આ પુનાભાઈનું મૃત્યુ નિપજાવેલું છે.